અત્યારે બ્રેકિંગ ન્યૂઝ પ્રાપ્ત થઈ રહ્યા છે વાવ થરાદ જિલ્લાથી. થર્ટી ફર્સ્ટને ધ્યાનમાં લઈ વાવ થરાદ જિલ્લા S P દ્વારા બોર્ડર પર કડક ચેકિંગ ઓપરેશન. નવા વર્ષની ઉજવણી દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી એકત્રીસ થર્ટી ફર્સ્ટને ધ્યાનમાં રાખી વાવ થરાદ જિલ્લાના પોલીસ અધિક્ષક એસપીના માર્ગદર્શન હેઠળ વાતડાઉ સીમની બોર્ડર વિસ્તારમાં સઘન વાહન ચેકિંગ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં વાતડાઉ સીમની બોર્ડર પરથી પસાર થતા તમામ પ્રકારના વાહનોની પોલીસ દ્વારા બારીકી તપાસ કરવામાં આવી હતી અને જેમાં બે ચકિયા વાહનો, કાર, જીપ, બસ તેમજ ભારે વાહનોની તલાશી લેવામાં આવી રહી છે અને જેમાં વાહન ચાલકોના દસ્તાવેજોની ચકાસણી પણ કરવામાં આવી રહી છે. જેમાં ચેકિંગ દરમિયાન દારૂ, હથિયાર, નશીલા પદાર્થો તેમજ અન્ય ગેરકાયદેસર સામગ્રીની હેરાફેરી અટકાવવા વિશેષ તકેદારી રાખવામાં આવી રહી છે. જેમાં શંકાસ્પદ વાહનોની તપાસથી અસામાજિક તત્વોમાં ભયનો માહોલ સર્જાયો છે અને જેમાં એસપી દ્વારા સ્પષ્ટ સૂચના આપવામાં આવી હતી કે થર્ટી ફર્સ્ટ અને નવા વર્ષની ઉજવણી દરમિયાન વાવ-થરાદ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે બોર્ડર પર કડક બંદોબસ્ત રાખવામાં આવે અને સામાન્ય નાગરિકોને પણ પોલીસને સહકાર આપવા અને કોઈ શંકાસ્પદ પ્રવૃત્તિ નજરે પડે તો તાત્કાલિક પોલીસને જાણ કરવા અપીલ કરવામાં આવી હતી. અને આ ચેકિંગ ઓપરેશન દરમિયાન સ્થાનિક પોલીસ અધિકારીઓ તેમજ પોલીસ સ્ટાફની નોંધપાત્ર હાજરી રહી હતી. પોલીસના પગલાંથી વાતડાઉ સીમની બોર્ડર વિસ્તારમાં સુરક્ષા વ્યવસ્થા વધુ મજબૂત બની છે. આ તસવીરની સાથે કયુમભાઈ ચૌહાણ.